પારડી પોલીસે કલસર ચેકપોસ્ટ પાસે હોળી ધૂળેટી પૂર્વે દારૂ ભરેલું હાઈવા ડમ્પર ઝડપ્યું, ત્રેવીસ પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. તારીખ તેર માર્ચ, ગુરુવારના એક ત્રીસ કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, પારડી પોલીસની ટીમ કલસર પાતલિયા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ કરી રહી હતી, જે દરમિયાન બાતમીના આધારે દમણ તરફથી આવેલું હાઈવા ડમ્પર નંબર જીજે અઢાર એ ઝેડ પંદર ઓગણત્રીસને અટકાવવાનો ઇશારો કરતા ડમ્પર ચાલકે ચેકપોસ્ટથી થોડે દૂર આગળ એકદમ બ્રેક મારી અટકાવી ડમ્પરમાંથી કૂદી નજીકમાં આવેલી બ્રિજ પાસેથી નદી તરફ અંધારામાં ઝાડી જંગલમાં ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ પોલીસે ડમ્પરની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની વિસ્કીની એકસો પચાસ પેટી, જેમાં કુલ સાત હજાર બસો નંગ બોટલ, જેની કિંમત ત્રણ લાખ સાહીઠ હજારનો જથ્થો મળી આવ્યો હતો. પારડી પોલીસની ટીમે ડમ્પર અને દારૂ મળી કુલ ત્રેવીસ લાખ સાહીઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર થયેલા ડમ્પર ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.